કેમ છો બાળકો, મજામાં? જય શ્રી કૃષ્ણ. ચલો તો આપણે તમારે આજે વાર્તા સાંભળવી છે. તો બે બિલાડી ને એક વાંદરો એવી વાર્તા છે કે વાર્તાની અંદર બે બિલાડી હોય છે અને એક વાંદરો હોય છે. બધા બિલાડી જોઈ છે ને? અને વાંદરો પણ જોયો છે?
બેન, જુનાગઢમાં.
હા, તો સાંભળો.
બેન, મારા પપ્પા એને મારા પપ્પા જુનાગઢ ગયા હતા ને, તો અહીંયા વાંદરા જેવા જેવા.
હા, તો સાંભળો, જો બે બિલાડી હોય છે તો એક દિવસ છે ને બિલાડી એક આ ઘર બાજુ જતી હોય છે ને, એક ઘરમાં એક બિલાડીએ રોટલી પડેલી જોઈ. આ બાજુથી એક બિલાડીએ જોઈ, આ બાજુથી બીજી બિલાડીએ જોઈ. બંને આમ કરીને આમ તરાપ મારી, એમ કે રોટલી લઈ લઉં. તો એક બિલાડીના હાથમાં રોટલી આવી ગઈ. એ તો ફટાફટ ફટાફટ ભાગી કે આ રોટલી હું ખાઈ જાઉં. ત્યાં તો બીજી બિલાડી આવી કે આ રોટલી મેં જોઈતી એટલે મારે ખાવી છે. ઓલી બિલાડી કે મારે ખાવી છે. એમ કરીને તો બંને બિલાડીઓ ઝઘડવા લાગી. બહુ ઝઘડી, બહુ ઝઘડી. એ બંને બિલાડી ઝઘડતી હતી ને એને ઝાડની ઉપર જે વાંદરો બેઠો હતો ને એ જોઈ રહ્યો હતો. વાંદરો તો બહુ લુચ્ચો હતો. એને એમ થયું કે આખી રોટલી મારે ખાઈ જવી છે, પણ કે બિલાડી તો એમનામ આપે નહીં. તો વાંદરાએ એક યુક્તિ કરી, આઈડિયા કર્યો. વાંદરો તો હૂપ કરીને નીચે આવ્યો. પછી શું કહે છે, બિલાડી બેન, બિલાડી બેન, લાવો તમારી રોટલી મને આપો, હું એના બે સરખા ભાગ કરીને તમને બંનેને આપી દઈશ. તો ઓલી બિલાડીઓને તેમ થયું કે હા, આ વાત બરાબર છે. તો એને તે રોટલી છે ને વાંદરાના હાથમાં આપી. વાંદરો તો આમ દુકાન, આમ બાજુમાં દુકાન હતી ને ત્યાંથી એક ત્રાજવું લઈ આવ્યો શાકભાજીની દુકાનમાંથી. પછી ત્રાજવું આમ પકડ્યું વચ્ચેથી, બે બાજુ પલ્લા હોય ને, તો બે રોટલીના બે ભાગ કર્યા અને બંને બાજુ રોટલી મૂકી. એક બટકું મોટું હતું, એક બટકું નાનું હતું. તો જે મોટું બટકું હતું ને આમ ત્રાજવું પકડ્યું ને તો એક બાજુ નમી ગયું. તો એ શું કહે કે બંને બાજુ સરખું કરવા માટે મોટા બટકામાંથી એક બટકું તોડીને વાંદરો ખાઈ ગયો. તો આ બાજુનું બટકું નાનું થઈ ગયું, આ બાજુનું બટકું પાછું મોટું થયું, તો એ આ બાજુ નમ્યું. તો આ બાજુથી પણ થોડુંક બટકું લઈને ખાઈ ગઈ. હા બેટા, તો એમ કરતા કરતા એક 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 બટકું લેતા લેતા તો આખી રોટલી વાંદરો ખાઈ જવા આવ્યો. એક નાનું એવું બટકું વધ્યું. તે બિલાડીને શું કહે છે વાંદરાભાઈ ખબર છે? કે જો કે બિલાડી બેન, તમને બેને આ રોટલી સરખી ભાગ એક સરખી ભાગે વેચવા માટે મેં કેટલી બધી મહેનત કરી. આ બાજુથી બટકું તોડ્યું ને આ બાજુથી બટકું તોડ્યું, આટલી બધી મહેનત કરી, તો એના બદલામાં તમારે મને કંઈક આપવું પડે ને. તો હવે આ નાનું બટકું વધ્યું છે ને એ રોટલીનું, એ હું ખાઈ જઈશ. એમ કરીને તો એટલું વધેલું બટકું પણ વાંદરો ખાઈ ગયો અને એમ કરીને હૂપ કરીને ઝાડ ઉપર ચડી ગયો.
ચડી ગયું.
ને બિલાડી તો એકબીજાની સામે જોતી રહી ગઈ. બંનેને તો કાંઈ રોટલીમાંથી કશુંય મળ્યું નહીં. એ લોકોને તો એવો વિચાર થયો કે આના કરતાં તો અમે ઝઘડા ના કર્યા હોત અને રોટલી એક સરખી વેચી લીધી હોત તો બંનેને મળી જાત ને રોટલી અડધી અડધી. એટલે આ વાર્તામાંથી આપણને શું શીખવા મળે છે કે હંમેશા આપણે કંઈ પણ વસ્તુ હોય તો થોડુંક મગજનો ઉપયોગ કરવાનો અને શાંતિથી વિચારવાનું, કોઈ ત્રીજા વ્યક્તિના વાતમાં આવવાનું નહીં. બરાબર? ચલો, મજા આવી હોય તો તાલી પાડી દો.